દરિયો નાગ વહે જજી આપા જંગલની માલપા. હા, માલધારી એ અહીંયા ભગવતી જોગમૈયા માના ભરોસે, રામના ભરોસે અહીંયા 751 રૂપિયા આવે છે. તાળીથી વધાવો બાપ, તાળીથી વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. સળિયો નાગ વહે જંગલની માલપા, એને ઘોડા તણો હોય દાતા. એ પણ જજી ત્રુઠો યાપાઈ રાહોળ જામને. અરે રે એને હાકી દીધો ધડીમ લે હાલા. થોરે ને કરે નહીં આપો કોઈ દી થાપના, થોરે એના મનડા ઠરે ના. કિશોરભાઈ સવજીભાઈ ડળાવાળી એમના તરફથી 201 રૂપિયા આવે. હા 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 હા. સાણાવાડિયા, સાણા વાંકિયા ગામ, જેને દાદો ભૂતડો કહેવાય ભાઈ. ઓ તાળી પાડો, તાળી પાડો બાપ એકવાર. સાણાવાડિયાના ભૂતડા દાદાના નામ ઉપર 151 રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. કાંતિભાઈ શિકલકુબા ગીર એમના તરફથી અહીંયા દાડમા દાદાના નામ ઉપર 651 રૂપિયા આપી અને ભગવતીનો માંડવો વધાવે છે બાપ, ધન્યવાદ, ધન્યવાદ. વિક્રમભાઈ ભીમભાઈ પરમાર મારા મિત્ર બેઠા છે ભાઈ. વાહ વાહ વાહ, તાળીથી વધાવો ભાઈ, તાળીથી વધાવો. હા, પરમાર હાસા હાવજના જેને દાન દીધા છે એ પરમારું છે ભાઈ હો. હા, વિક્રમભાઈ ભીમભાઈ પરમાર 501 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ચામુંડાનો માંડવો થઈને હવે આપા આવ્યા છે ભાઈ. હવે આ થોડી વાર લખવાનું કરી નાખો ને તો મજા આવશે મારા બાપ. કિશન ભીમજીભાઈ વડેસા લાઈવ જોવે છે, 100 રૂપિયા આપીને આપા આવ્યા છે ભાઈ. વીર વાસંગી આવ્યા છે. અલગ અલગ અવાજ, અલગ અલગ રાગની માલ પાસે આપાના હાલડા નીકળ્યા છે ભાઈ. આપણે આ બાજુ ગયું તો લડતો લડતો ગાય, રાજકોટ બાજુ જાવ તો ન્યાય પાછું અલગ ગવાય, અને એનથી આગળ મોરબી લાઈનમાં આવીએ તો ન્યાય પાછું અલગ ગવાય. બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા. એમ અલગ અલગ પ્રાંતમાં જાવ તો અલગ અલગ અવાજ થાય. એમ આપા જ્યારે આવ્યા છે ને આપાનું હાલડું મોરબી વિસ્તારની માલપા કેવી રીતે ગવાય? માતા જા અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે.
એ પિતા જા, અરે બાપ પિતા તોરા શંકર દેવા દેવ રે રે રે. રમને જા, અરે બાપ રમને વાલી રામગરી સીતા ને વાલા રામ, આ ઓલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે. એ રમને જા, અરે બાપ રમને વાલી રામગરી સીતા ને વાલા રામ, આ ઓલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે. ભલો બા, ભલો બા. ત્યાંથી થોડાક આ બાજુ બી આવો તો રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં કેવી રીતે ગાય? અરે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને નેણું માત નીરખ્યો રાજા. અરે માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રેતો, રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાણી આવે, આગેવાણી આવે. અરે માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રેતો, રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાણી આવે, આગેવાણી આવે. અને હવે આપણી સાઈડ કેવી રીતે? એ તમે લડતા લડતા આવો ખેતલિયા, બાળા રાજા હો બાળા રાજા, હલો રાજા હલો. એ તમે રોક્યા કોઈ નાર્યો નહીં ખેતલિયા, બાળા રાજા મારા રંગીલા રાજા, હલો રાજા હલો. ભલો મારી જોગમાયા ભલો, વાહ મારી ચામુંડા દેવ, વાહ બાપ, ચામુંડા દેવ, વાહ બાપ. એ ખડ પાણીની જ્યાં ખાખરા, પછી ઓલ્યા પાણાનો નહીં પાર, એ પણ ઓલ્યા વગર દીવે જ્યાં વાળું થાય. આ વિક્રમભાઈ, અરે અરે એવો જોયો મારો દેવકો લઈ પંસા. સાહેબ હા હા, જે અત્યારે આખા વર્લ્ડની માલપા આપણો પ્રોગ્રામ લાઈવ દેખાડે છે એવું ચામુંડા ડિજિટલ સ્ટુડિયો કલ્પેશભાઈ ભેડા એમના તરફથી અહીં 1001 રૂપિયા આવે. તાળી પાડો તો તાળી પાડો મારો બાપ. પણ ચામુંડા આવ્યા છે ને મને અંદરથી વાત ઉગી છે કે ચામુંડા દેવ કેવી છે. કોઈનું ધર્મ દુબળું નથી, કોઈના માતાજી દુબળા નથી. જીવા ફેશન તરફથી અહીંયા, જીવા ફેશન તરફથી અહીંયા ભવદીપભાઈ બોઘરા તરફથી સુરતથી લાઈવ આપણો પ્રોગ્રામ જોવે છે. વિજયભાઈ અને વિક્રમભાઈ એમના શેઠ છે અમારે ભવદીપભાઈ બોઘરા, સુરતથી લાઈવ જોવે છે પ્રોગ્રામ. જીવા ફેશન એમના તરફથી 2101 રૂપિયા આવે. તાળી પાડો જોરદાર મારો બાપ, તાળી પાડો. એ કુળ વગરના ભાઈ કોઈ નથી. મારા ને તમારા કુળની માલપા દેવ તો બેઠી હોય, ચામુંડા હોય, ખોડિયાર હોય, મોમાઈ હોય, બૂટ વાઢાળી હોય, શિકોતર હોય, ગેલ હોય, ગાત્રાળ હોય, પીઠળ હોય, મોગલ હોય. સાહેબ કોઈનું ધર્મ દુબળા નથી, કોઈના માતાજી દુબળા નથી. મારો ને તમારો વિશ્વાસ દુબળો ને દેવ દુબળી, બાકી દુનિયામાં કોઈની માતા દુબળી નથી ભાઈ. અને આ વિસ્તારની માલપા તો ભાઈ હું પહેલો વહેલો પ્રોગ્રામ કરવા માટે આવ્યો છું ઘણા વર્ષો પછી. સાહેબ અમે આખા ગુજરાતની માલપા ભગવતી ભગવાનને ઠાકરના આ બધાની કૃપાથી અમે આખા ગુજરાતની માલપા પ્રોગ્રામ કરવી છીએ. અને એની માલપા મેં મારા મગજ પ્રમાણે મેં માર્કિંગ કર્યું છે કે લગભગ ગુજરાતની માલપા તમે નીકળો ને મઢે મઢે તો 80% કુળદેવી ચામુંડા નીકળે. આ ગામમાં તો હું પહેલો વહેલો આવ્યો છું ને, અમે આઈને તમને ખબર પડે કેટલાના કુળમાં ચામુંડા, કેટલાના કુળમાં છે ભાઈ. વાહ વાહ, હા મેં કીધું ને ભાઈ 80% લગભગ ચામુંડા કુળદેવી નીકળે. કોઈનું ધર્મ પાછું દુબળું નથી હોય એવું ન વિચારતા. ગમે ગમે કુળદેવી માતા હોય પણ સાહેબ બધાયના કુળદેવી મસ્તકના તાજ કહેવાય. પણ જેને જેને જે માતા મળી છે ને, એ ઈ બધાયને તો એક મુખ વાળી માં મળી છે. પણ મારા ને તમારા હો ભાગ્ય છે કે આપને તો ચોટીલાના ડુંગરે ભૂખરા ડુંગરે બે મુખ વાળી ચામુંડા મળી બાપ હો. અને દુનિયાની માલપા ચામુંડા વાળો હોય ને બાપ, એ આઈ નહીં પણ સુરતની બજારની માલપા કદાચ રહેતો હોય કે મુંબઈના ઝાપે રહેતો હોય, પણ એકવાર ભલામણા દુઃખ પડે, ભાઈને બોલાવો તો આવતા વાર લગાડે. અરે ભાઈ જેવા ભાઈબંધને બોલાવો તો આવતા વાર લગાડે, પણ જેના કુળમાં બે મુખ વાળી ચામુંડા પૂજાતી હોય એ મન દુભાઈ ઈ પેલો તો પોગી નો જાય ને તેથી તો મારી ભૂખરા ડુંગરા ચામુંડા નો બેઠ્યો હોય બા, ચામુંડા નો બેઠ્યો હોય બા. એ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો, ચામુંડ તને રે, ચામુંડ તને રે. ચામુંડા મને ભાળીને કેટલાનો રુદિયો રાજી થાય છે. હું શિયાંગલી કરું હવે એમને બે હાથ ઊંચા કરી નાખો. હલો, એ ચામુંડ તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આ નીચલી, આ નીચલી, આ નીચલી. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. હાથોના બાપણના પલકારા મારા તું, ચામુંડના નામ મારા હૃદય મારા તું. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ મારા જીવનનો તું જ છે સહારો, એ મારા જીવનનો એક તું સહારો, ચામુંડ તન રે, ચામુંડ તન રે, ચામુંડ તન રે. હલો, કેજે મળી. જો ઓહો, હમણાં બોલી નાખો ભાઈ એક સાથે ભુવા દાદા ધૂન લે પછી. સરસ, આ ચાલુ રાખજો. હા, કેજે મારી, કેજે. વાહ મારી સિંધવી દેવ, વાહ બાપ. એ રમવાને આવે માડી, રમવાને આવે માં, એ સિંધવી દેવ મારા રમવાને આવે માં.
મોજ કરાવે માડી, મોજ કરાવે માં. એ સિદ્ધવી દેવ મારા મોજ કરાવે માં.
લા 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 લા. હા વિક્રમભાઈ, હા હા વિક્રમભાઈ, હા હા પરમાર, હા પરમાર, હા પરમાર. આ નીટલીની મોજ, આ નીટલીની મોજ, આ નીટલીની મોજ. એ મારી રામવાન આવે, મારી રામવાન આવે માં, મારી રામવાન આવે, મારી રામવાન આવે, મારી સિંધવી રે દેવ મારા રામવાન આવે માં. જય સિંધવી માં, જય સિંધવી માં, જય સિંધવી માં. ભલો મારી ભલો. વાહ વાહ મારી માલબાઈ દેવા બાપ, માલબાઈ શીખોતર હો. હા એ મત દરિયે મારી તારા નાવડા રે વહાણવટી હો માં. હલો હલો. એ મત દરિયે મારી તારા નાવડા એ વહાણવટી હો માં. જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.